કામરેજ સ્થિત વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરણ બાર સાયન્સનું ઉત્કૃષ્ટ પરિણામ જાહેર થયું છે. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના કુલ બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને છ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ અને ગુજકેટમાં અવ્વલ પરિણામ પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કર્યું છે. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના કુલ બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને છ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ અને ગુજકેટમાં અવ્વલ પરિણામ પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કર્યું છે. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જેમાં વાયડે ભાર્ગવ અઠ્ઠાણું પોઈન્ટ સાઠ પીઆર, નેવું પોઈન્ટ સાઠ ટકા, ભોજાણી અભી અઠ્ઠાણું પોઈન્ટ સાઠ પીઆર અને નેવું પોઈન્ટ ચાલીસ ટકા. gujarat બોર્ડ દ્વારા સાયન્સ પ્રવાહ માર્ચ બે હજાર ચોવીસના જાહેર થયેલ પરિણામમાં શાળાના કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓમાંથી બાર વિદ્યાર્થીઓએ નેવું પ્લસ પીઆર અને ઓગણીસ વિદ્યાર્થીઓએ એંસી પ્લસ પીઆર, કુલ છ વિદ્યાર્થીઓએ ગુજકેટમાં સો પ્લસ માર્ક્સ પ્રાપ્ત કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર શાળા પરિવારનું નામ રોશન કર્યું. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર ભાર્ગવ, કે જે સામાન્ય પરિવારમાંથી આવે છે, તેમણે આ સફળતાનો શ્રેય રોજ પાંચ કલાક સતત વાંચન, શાળાનું આયોજન, શાળાના શિક્ષકોને પાઠવે છે. આગળમાં મેકેનિકલ એન્જિનિયરમાં કેરિયર બનાવી પોતાના માતા પિતાનું સ્વપ્ન સાકાર કરવા માંગે છે. ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ડિરેક્ટર નરેશભાઈ લક્કડ, આચાર્ય તરુણભાઈ ડોબરિયા, સમગ્ર શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
તરુણભાઈ ડોબરિયા.
તરુણભાઈ, રિઝલ્ટ છે ને શું
આમ જોવા બેસે તો સાયન્સનું ખૂબ સારું એવું પરિણામ કહી શકાય ને એમાંય કામરેજ વિસ્તારમાં અમારી શાળા વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલનું ખૂબ સારું એવું પરિણામ આવ્યું છે.
કઈ પ્રકારની તૈયારી કરાવતા હતા?
અહીંયા પહેલેથી જ અમારી શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓને હેડ ટુ હેડ જે કંઈ પણ ડાઉટ સોલ્યુશન હોય એ દરેક શિક્ષકો પર્સનલી પાસે જઈને કમ્પ્લીટ કરાવતા અને રોજે વીકલી ટેસ્ટ, ડેઇલી ટેસ્ટનું આયોજન થતું હતું અને દર રવિવારે સો ગુણના પેપરનું આયોજન થતું હતું અને આવી તૈયારી દ્વારા વિદ્યાર્થીઓએ આવું ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે.
એ વનના કેટલા છે, એ ટુના?
એ વનમાં કુલ બે વિદ્યાર્થીઓ છે અને એ ટુની અંદર કુલ છ વિદ્યાર્થીઓ છે. મેસેજ બસ એટલો જ આપીશ કે દરેક વિદ્યાર્થીઓએ પોતપોતાની શક્તિ પ્રમાણે મહેનત કરી છે અને દરેક વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરેલું છે. આ ટકાવારી જે છે એ જીવનનું માત્ર ધ્યેય નથી હોતું, પણ એક પડાવ હોય છે કે જે પડાવ પાર કરીને દરેક વિદ્યાર્થીઓ આગળ વધતા હોય છે. તો જે કોઈ પણ પરિણામ દરેક વિદ્યાર્થીઓનું આવેલું છે, વિદ્યાર્થીઓ સ્વીકારી અને જીવનમાં આગળ વધતા રહે એવી પ્રેરણા આપું છું.
વાયડે ભાર્ગવ હેતલભાઈ.
કઈ જગ્યાએ અભ્યાસ?
Wisdom international school.
આજરોજ કઈ પ્રકારનું રિઝલ્ટ?
હા, મહેનતના હિસાબે તો ઘણું સારું છે, જેટલી મહેનત કરી હતી એના હિસાબે.
કેટલા પર્સન્ટ?
નેવું પોઈન્ટ બાણું સાયન્સમાં.
કેવી તૈયારી હતી તારી?
બધાએ તૈયારી કરાવી તે હિસાબે સારી, ઘણી સારી તૈયારી હતી.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી?
હા, એમાંથી સરની બધાની સારી તૈયારી કરાવી હતી.
તે કોણે?
બધાને, સરને, માતા પિતા માતા પિતાને, સરને, બધાને.
Bureau report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.